હર હર મહાદેવ. કેમ છો દર્શક મિત્રો? આપ સૌ બધા મજામાં હશો. હર હર મહાદેવ. મિત્રો, આજે ભૂતનાથ મહાદેવ જે રાજકોટથી ભાવનગર હાઈવે પર જતા હલેન્ડા ગામથી લગભગ 4 કિલોમીટરના અંતરે આ પવિત્ર મંદિર આવેલું છે, ભૂતનાથ મહાદેવનું આધ્યાત્મિક મંદિર. તો મિત્રો, અત્યારે આપણે જળાભિષેક કરી રહ્યા છીએ ભગવાન મહાદેવને. મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોવા નમ્ર વિનંતી. મિત્રો, આ વિડીયોમાં આપણે જોશું ભૂતનાથ મહાદેવ મંદિરનો શું ઇતિહાસ છે, ત્યારબાદ ભૂતનાથ મહાદેવની બાજુમાં જે ગેબીનાથજીની ગુફા આવેલી છે તેના દર્શન કરશું, ખોડિયારમાંનું મંદિર છે ત્યાં દર્શન કરશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આવો મિત્રો, આપણે વિડીયોની સફર કરીએ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. મિત્રો, બ્રહ્મલીન યોગીશ્રી નવાનાથજી બાપુનો ભવ્ય ભંડારો, મૂર્તિ પ્રતિષ્ઠા તેમજ શ્રીમદ ભાગવત કથા આયોજન થવા જઈ રહ્યું છે. ફાગણ વદ સાતમથી તેરસ, તારીખ 1/4/2024થી તારીખ 7/4/2024. તો વાલા ભક્તજનો, આપ સર્વને પધારવા ખૂબ ખૂબ આમંત્રણ છે. જય આદેશ. હર હર મહાદેવ. દર્શક મિત્રો, ભૂતનાથ મહાદેવ મંદિરથી આપણે બહાર આવતા જ થોડા જ અંતરે બાજુમાં રુદ્ર હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો દાદાનું મંદિર. જય બજરંગબલી. ઓમ નમો હનુમતે ભયભંજનાયમ સુખમ કુરુ ભટ સ્વાહા. જય શ્રી રામ.
જય બજરંગબલી. હે દાદા, આ કળીકાળમાં સૌ ભક્તજનોની મનોકામના પૂરી કરજો. હે દાદા, સૌ ભક્તજનોને બળ, બુદ્ધિ, શક્તિ, વિદ્યા આપજો. હે દાદા, સૌની મનોકામના પૂરી કરજો. જય જય બજરંગબલી, જય શ્રી રામ. તો મિત્રો, આપણે દાદાના દર્શન હવે કરી લીધા. હવે મિત્રો આપણે જઈએ શ્રી ગેબીનાથજી બાપુની જે ગુફા આવેલી છે, તો ચાલો ત્યાં દર્શન કરીએ.
આદેશ શ્રી સિદ્ધ યોગી ગેબીનાથજીની ગુફા.
આય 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 અહીંયા તને કહું, હનુમાન દાદા લઈ દીધા હતા. જો આયા, જો બતાવો.
એક એક મિનિટ. કડિયા, કાન કડિયા જોઈ શકો છો તમે મિત્રો. જોયું, કાન કડિયા ઉડી રહ્યા છે અત્યારે. અંદર જવું હતું પણ કાન કડિયા બહુ વધારે ઉડે છે અને અંદર જીવજંતુ જેમ કે સાપ, વીછી અંદર હોવાથી જે ખૂબ જ ખતરો કહી શકાય. તો બહારથી દર્શન આપણે કરી લીધા ભોયરાના ગુફાના, શ્રી સિદ્ધ યોગી ગેબીનાથજીની ગુફા. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગબલી. ઓમ નમો હનુમંતે ભયભંજનાયમ સુખમ કુરુ ફટ સ્વાહા. જય શ્રી રામ, જય બજરંગબલી,
જય શ્રી રામ. શ્રી રામ રામ રામેતિ રમે રામ મનોરમે સહસ્ત્રનામ તતુલ્ય રામ નામ વરાનને. જય શ્રી રામ, જય ઠાકોરજી મહારાજ, જય શ્રી રામ. ચાલો મિત્રો, આપણે આગળ જઈએ માના દર્શન કરવા.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
દર્શક મિત્રો, અમે અહીંયા ભૂતનાથ મહાદેવ મંદિરે બાજુમાં જે ગેબીનાથજી બાપુની ગુફા છે તેના આપણે દર્શન કર્યા. હવે મિત્રો, એની બાજુમાં જ ઉપર ઢોરા ઉપર ડુંગર ઉપર માં ખોડિયાર માનું મંદિર આવેલું છે. તો ચાલો ત્યાં જઈએ અને દર્શન કરીએ. જય ખોડિયારમાં.
સુરેલા પરિવાર, સેવાવન બાપુ. મિત્રો, જોઈ શકો છો અહીંયા થોડુંક ઇનોવેશન કરવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા હું જ્યારે અમુક મહિના પહેલાં આવ્યો હતો ત્યારે ઉપર પતરું નહોતું, અત્યારે આ પતરું જોઈ શકો છો ઉપર, જેથી કરીને ચોમાસામાં પાણી ન પડે, અંદર પાણી ન જાય. ખૂબ સરસ જે કોઈ ભક્તજને આ સેવા કરી છે, પતરું નાખ્યું છે, ખોડિયારમાં એમની મનોકામના પૂરી કરે. આવી નવી સેવા કરતા રહેજો વાલા ભક્તજનો. સરસ આપ જોઈ શકો છો પતરું, જેથી કરીને કોઈ ભક્તો દર્શન કરવા આવે ચોમાસામાં તો તેઓ કોઈ પરેશાન ન થાય, હેરાન ન થાય, પલળે નહીં અને અહીંયા આરામથી બેસી શકે, માતાજીની માનતા કરી શકે અને ધૂન સત્સંગ કરી શકે માતાજીના. ખૂબ સરસ આયોજન.
રાખ થોડું
જય ખોડિયારમાં.
રાખ એટલે દીવા થઈ જાય.
મિત્રો, આ ખોડિયારમાં
અંજવાળું રાખ, ગરક મેક દે સાઈડમાં.
કરો આરતી કરો માતાજીની. જય ખોડિયારમાં, જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો આજે માતાજી છે, અહીંયા સિક્કા છે પૈસાના, રૂપિયાના, 5 રૂપિયાના. કહેવાય છે કે આ સિક્કા માતાજીની પ્રસાદી છે. લોકો અહીંયા માનતા જ્યારે માને છે ત્યારે મા જ્યારે મનોકામના પૂરી કરે છે, એટલે ભક્તજનો શ્રદ્ધાળુઓ અહીંયા રૂપિયાના સિક્કા અહીંયા ચોંટાડે છે. અને મિત્રો, અહીંયા આજે રૂપિયાના સિક્કા તમે જોવો છો ચોંટાડેલા, અહીંયા એમના એમ જ હોય છે. અહીંયા આ સિક્કાને કોઈ ઉખાડતો નથી, કોઈ લઈ જતો નથી, કેમ કે જો લઈ જાય તો તમને માતાજી પરચો આપે છે. અને ભૂલથી કદાચ ભૂલ થઈ ગઈ હોય તો માફી માંગી લો તો માતાજી માફ કરી દેશે. પણ કોઈ જાણી જોઈને સિક્કા લઈ જાય કે એમ થાય કે હું પૈસા વાપરશું તો એ વાત ખોટી છે અને માતાજીને પરચા આપે છે. જય ખોડિયારમાં. મિત્રો, અહીંયા ખૂબ જ સરસ ઇનોવેશન કરવામાં આવ્યું છે, ખૂબ સારો સુધારો કરવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો, આ કાથરોટો બે છે, બાઉલ મોટા બે, કે જેથી કરીને અહીંયા કોઈ ભક્તજનો કોઈ માતાજીની માનતા, કોઈ તાવો અહીંયા સાપડીનું કોઈ રાંધવામાં આવે, આયોજન કરવામાં આવે શાક સાપડી, તો સરળતાથી રાંધી શકે છે. એ માટે તમામ જરૂરી જે વાસણ જોઈએ તે છે. અહીંયા મસાલો પણ છે, સિંદૂર, ખૂબ સરસ વ્યવસ્થા છે. હવે મિત્રો, આ પત્રો ઉપર નાખવામાં આવ્યું છે. આથી હવે ચોમાસાની સિઝન આવે તો અહીંયા કોઈ તકલીફ ન પડે. ખૂબ સરસ સુવિધા. આ ભક્તજને જેને પતરાની સુવિધા પૂરી પાડી છે તેમનો ખૂબ ખૂબ આભાર. માતાજી સૌની મનોકામના પૂરી કરે. મિત્રો, બહારથી આપણે થોડું જોઈ લેવી ભૂતનાથ મહાદેવની આજુબાજુનો નજારો કેવો દેખાય છે. મિત્રો, આ જોઈ શકો છો સીડી, કે જે આ સીડી મારફતે ઉપર આપણે આ પગથિયા મારફતે નીચેથી ઉપર ચડ્યા. હવે આપણે થોડી જ વારમાં આપણે નીચે ઉતરશું. બાજુમાં બધો વાડી વિસ્તાર છે, સુંદર ઢોરાઓ, લીલુંછમ ખેતર, વાડી.
ધરતી માતે જાણે લીલી ચાદર ઓઢી હોય, ચુંદડી ધારણ કરી હોય તેવું લાગે છે. સુંદર પવનચક્કીઓ, સુજલોન પવનચક્કીઓ આ તમે જોઈ શકો છો મિત્રો. ઝૂમ કરીને બતાવું છું. આ એક ચબૂતરો છે જે અહીંયા હરોજ ઘણા પક્ષીઓ આવે કે જે એને ચણ નાખવામાં આવે છે પક્ષીઓને. અત્યારે તો મધ્યાહનનો સમય છે એટલે કોઈ પક્ષી દેખાતો નથી. ભૂતનાથ મહાદેવ. મિત્રો, આ ભૂતનાથ મહાદેવ આપ હલેન્ડાથી 4 કિલોમીટરના અંતરે આવેલું છે. રાજકોટથી ભાવનગર હાઈવે પર તમે જ્યારે જાઓ છો ત્યારે ગામ હલેન્ડા જે આવે છે રાજકોટ ભાવનગર વચમાં, તો હલેન્ડાથી 4 કિલોમીટરના અંતરે આ ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, કહેવાય છે કે આ ભૂતનાથ મહાદેવ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે. લગભગ 50 વર્ષ જૂનું આ મંદિર છે. મિત્રો, એવું કહેવાય છે કે અહીંયા પાંડવોના સમયગાળા દરમિયાન જ્યારે મહાભારત યુગ, મહાભારતનો જ્યારે કાળ હતો ત્યારે પાંડવો જ્યારે વનવાસ કરવા નીકળ્યા હતા ત્યારે આ વનવાસ દરમિયાન અહીં એટલે કે આ ભૂતનાથ મહાદેવ આ જગ્યા પર અહીંયા તેમને રોકાણ કર્યું હતું. અહીંયા થોડો સમય રહ્યા હતા. મિત્રો, મેં તમને જે ગેબીનાથજી બાપુની ગુફા બતાવી તે ગુફા પણ ખૂબ જ ઐતિહાસિક છે. તે જ ગુફામાં આ 5 પાંડવો અહીંયા રોકાણ કર્યું હતું. મિત્રો, આ પવિત્ર ભૂમિ છે મહાદેવની. મિત્રો કહેવાય છે કે અહીંના સંતોનું એવું કહેવું છે કે મિત્રો, અહીંયા કોઈ પણ દંપતી, ખાસ કરીને પતિ પત્ની જે કપલ અહીંયા કોઈ ઘરેથી કોઈ કંકાસ ઝઘડો કર્યો હોય અથવા કોઈ પણ કારણોસર અસંપ હોય તો અહીંયા જો તે આવે આ પવિત્ર અને આધ્યાત્મિક ધરા પર, તો તેમનું મન એકદમ પ્રફુલ્લિત શાંત થઈ જાય છે અને તેમને આધ્યાત્મિક શાંતિનો, પરમ શાંતિનો અહીંયા અનુભવ થાય છે. તેવું અહીં સંતોનું કહેવું છે અને સાચે જ એવું અહીંયા થાય પણ છે. તમે એકવાર ક્યારેક આવો અને અનુભવ કરો કે વાત સાચી છે સાધુ સંતોની.
મિત્રો, આ ભૂતનાથ મહાદેવ ખાસ કરીને શ્રાવણ માસમાં, આ ખાસ કરીને પૂરો જે શ્રાવણ મહિનો એક માસ દરમિયાન અહીંયા ભજનની અને ભોજનની ખૂબ સરસ સારી સુવિધા કરવામાં આવે છે. અહીં આજુબાજુના ગામ લોકો ખૂબ સાથ સહકાર આપે છે. જેમ કે હલેન્ડા છે, ગામ ખડવાવડી, પછી કોઠી, કનેસરા, રાજાવલ્લા, શાંતિનગર, બળધોઈ, સરદાર, રામળિયા, ગઢડિયા, ડુંગરપર, ખારેચિયા, વીરનગર, આટકોટ વગેરે વગેરે. મિત્રો, અહીંયા દર પૂનમે ભજનનું આયોજન થતું હોય છે, ત્યારે રાત્રે ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે અને રાત્રે ભજન સંતવાણી કાર્યક્રમનું આયોજન હોય છે. મિત્રો, વાર તહેવારોમાં ખાસ કરીને સાતમ આઠમ હોય છે ત્યારે, પછી શ્રાવણ માસ હોય ત્યારે, અને ખાસ ખાસ મિત્રો જ્યારે શિવરાત્રિ હોય ત્યારે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તજનો પ્રભુ શ્રી મહાદેવના ભોળાનાથના દર્શન કરવા અહીંયા આવે છે, ધન્યતા અનુભવે છે. મેં અગાઉ તમને કીધું તે પ્રમાણે આ ધરતી ખૂબ જ પવિત્ર ધરા છે. ભગવાન મહાદેવની આ પવિત્ર ધરા છે. અહીંયા આવવાથી આધ્યાત્મિક શાંતિ, પરમ શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, અહીંયા ખૂબ જ વધુ માત્રામાં અહીંયા બીલીપત્રો પણ આવેલા છે. અહીં બીલીપત્ર સોમવારે તો તોડવાનું નથી, એમાં નહિવત છે, નિષેધ કરવામાં આવ્યો છે. બાકીના કોઈ પણ વારમાં તમે બીલીપત્ર તોડી શકો છો. મિત્રો, તો ચોક્કસ તમને જ્યારે સમય મળે, ખાસ કરીને શનિ રવિ, અથવા તો જ્યારે તમને જ્યારે સમય મળે નવરાશનો, ત્યારે ચોક્કસ અહીં મહાદેવના દર્શન કરવા આવજો. ખૂબ જ એક પવિત્ર સુંદર આધ્યાત્મિક અહીં જગ્યા છે. તો મિત્રો, વિડીયો પૂરો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.